વાત અહીંયા તમે કહેવા માંગુ છું, આવીને આવી ઘટના નવી બની શકે છે દ્વારકામાં, બેટ દ્વારકામાં, જ્યાં બોટમાં ચાલીસ પચાસની કેપેસિટીમાં સોથી વધારે લોકો બેસે છે. આ ઘટના ઘણી વાર ટીવીમાં આવી છે, છાપાઓમાં છપાઈ છે, રજૂઆતો થઈ ચૂકી છે, છતાંય ત્યાં આ જ રીતે ચાલી રહ્યું છે. ટૂંક સમયમાં તમને એક વિડીયો બતાવું છું, ટૂંક સમયમાં તમે જુઓ અને પ્રત્યક્ષદર્શીનો તમને ફોન કનેક્ટ કરાવું છું, જે તમને બતાવશે કે અત્યારે બેટ દ્વારકામાં શું સ્થિતિ છે. આવી સ્થિતિ આઈડેન્ટિફાઈ ના થઈ શકે? એક લાઇનમાં મેસેજ ના જઈ શકે બધા અધિકારીઓને? એક લાઇનમાં સૂચના ના જઈ શકે? તમે એક લાઇનમાં સૂચના આપો કે મને નેક્સ્ટ બે કલાકમાં દરેક સાઇટ ક્લિયર જોઈએ, સાહેબ ના થઈ જાય તો મને કહેજો. તમે નથી થતું? થઈ શકે છે. ઈચ્છા શક્તિ હોય તો થઈ શકે છે.
ઈચ્છા શક્તિનો જ અભાવ છે.
માનવનું મોત થાય, માનવને જીવનની જો કિંમત સમજો છો તો આ થઈ શકે છે. આમાં કોઈ મોટી વાત નથી. જો તંત્ર, પોલીસ, જો પ્રશાસન એકવાર સમજી લે કે આમ જ કરવાનું છે, એમ જ થાય. પણ સૂચના કયા લેવલથી ને કેટલી કડક અપાય એના એના ભાર ઉપર, એની એની જેમ ગાડીમાં આપણે રેસ આપીએ છીએ ને, એ દસની રેસ છે, વીસની છે કે ત્રીસની છે, એવા જ અધિકારીઓને અપાતી સૂચનાઓની બી એ જ રેસ છે.
એ અમુક સૂચનાઓ જ ગંભીરતાથી લે.
કડક રીતે સૂચના આપો એમને કે દસ કલાકમાં એક બી સાઇટ ઉપર આમાં ના જોવા મળે. હું તમને લખીને આપી શકું સ્ટેમ્પ પેપર ઉપર કે દરેક સાઇટ ઉપર તમને લાઈફ જેકેટ મળી જાય, દરેક જગ્યા ઉપર આ નિયમ કાયદાઓ એસઓપી હંડ્રેડ પર્સન્ટ થાય. ના પણ આપણે એમ કહી દઈએ કે ના, ધ્યાન રાખજો, હવે આ બધું ધ્યાન રાખવાનું છે, આમ ના થવું જોઈએ, તો કોઈ ધ્યાનમાં નથી મૂકતું. કડક સૂચના, કેમ કે બધાને ખબર છે આમાં શું થવાનું છે. વધારે વધારે મોરબી વાળા જે દુર્ઘટના થઈ એમાં કયા કલેક્ટરના મોટા અધિકારીને કઈ મોટી સજા થઈ છે? નગરપાલિકાના બે કર્મચારીઓ ગયા, એ બધાને થઈ ગયું, પાછા બી આવી ગયા. હા, જેણે કર્યો પેલા જયસુખભાઈ પટેલ, એમને જેલમાં નાખી દીધા, બસ. પછી હવે એમના છોડાવવાના ને એમના ઉપરથી કેસ હટાવવાના બધા હવાતિયાઓ બી ચાલુ થઈ ગયા. પછી સુરતનો જે અગ્નિકાંડ થયો હતો ને, મારે નજરે મેં જોયું, છોકરાઓ જે કૂદ્યા છે એના બાદ એક ડ્રાઈવ ચાલી. અત્યારે હું તમને કહું છું, એવી જ પરિસ્થિતિ સુરતના આખા ગુજરાતમાં છે. કેમ ડ્રાઈવ નહીં ચાલતી? જ્યારે આવી ઘટના ચાલે ત્યારે ડ્રાઈવ ચલાવવાની?
જ્યારે લોકો મરે ત્યારે જ જાગવાનું? ચાર દિવસ તમે મજાક બનાવી રાખી છે. ચાર દિવસ તમે તપાસ કરો, ચાર દિવસ તમે અધિકારીઓને દોડાવો, પછી એના બાદ શું? ફરી ઇંતજાર કરો આવી ઘટનાનો. આ કડક કાર્યવાહી, એક્શન લઈશું, સાંત્વના, દુઃખદ છે, આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, બસ. એને બાદ માણસોને જિંદગીની કિંમત સમજો તો આવી ઘટના ના બને. ને આ આવી ઘટના બને છે એ વાતનો પુરાવો છે કે તમે માણસની જિંદગીની કિંમત સમજતા જ નથી.
બિલકુલ, તો એક નિવેદન સામે આવશે કે તપાસના આદેશ આપ્યા છે, તપાસ કરીશું, પણ ક્યારે?